કોઈ દેહ આપણને ના ગમે તો ભલે ને ના જ ગમતો, હે ખોળિયાથી આપણે જોઈએ તો ના પણ માણસો ગમે, આવવાનું ના ગમે, હે તો ના ગમે, પણ જે શબ્દ તો કોઈના ઘરનો છે નહીં. એટલે જે વસ્તુ જરૂરિયાત જેવી લાગતી હોય, સાચી હોય એ આપણે લેવી, અને ના સાચી હોય તો કોઈ લેવાની જરૂર, પણ પોતે એ શબ્દને વરવો પડશે. હે વચન ગુરુજીના વરે વિચારો, તમે ભેદ ભરમની ભ્રમણાઓ ભાગો, સાચા ગુરુ મનહર મળ્યા. હે જેને આજ જેને ગુરુનો વચન લાગે, સત વસ્તુ થોડું ઓછું સીધી, જેને ગુરુ મહારાજનો વચન પર ભરોસો હોય, એ શબ્દ સાચો આપણા અંતરમાં ઉતરે, એ શબ્દ જેને પકડ્યો, હે એક જ શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા તો વેદ ન પાયો પાર. હે શબ્દ તો એક જ છે. હે આપણે આત્મની ઓળખ કરવી એ એ આખી ભજનની માળખાનું એક જ વસ્તુ કે તમે તમને જાણો. મૂળ મુદ્દો આટલો જ છે, પણ કેટલા બધા ભજનો થાય, એ ચાર ગ્રંથો લખાણા, હે ચાર વેદ, અઢાર પુરાણ, એ દરેકે ઓની જ ઓની જ આપણે ઉપમા ગુરુ ગુણ જ ગાય, ભજનની જ વ્યાખ્યા. હે આપણે ભગવદ્ ગીતા જેટલી ગ્રંથ એ કૃષ્ણજીએ સંભળાયો એ પણ મૂળ શું, પોતાની તું પોતાને જાણ. હે અર્જુન, તું પોતે તું પોતાને જાણ. મૂળ આ એક જ મુદ્દો, પણ કેટલું બધું એને ઓમ થઈને ઓમ થઈને આપણે મુદ્દા કેટલા બધા આધાર પુરાણ તમે ભેગા કરો ને તો એક જણો ના ઉપાડે કેટલી બધી વસ્તુ છે, પણ મૂળ અર્થ એક સમજણ સી રીતે પડવી, આ ગોટાળાને સીધો કરવા માટે આટલું બધું લખાણું છે. જે ભેદ પડેલો છે ને એ ભેગો થતો હે આપણે પોતાને પોતાને જાણ. સદગુરુ મહારાજ એ આપણને ઓળખ કરાવે છે ખરા, પણ હજી આપણે પૂર્ણતા આવી કેટલી એવું આપણે જ ખોળવાનું રહ્યું ને. હે એ એ ગતિને આપણે જાણવી પડશે કે આપણને સદગુરુ મહારાજે આ બોધ લીધો આપણે, તો હવે આપણે એકતા કેટલી થઈ. હે જે આપણે ઓભળનાર છે, હું હું કરીએ છીએ એ અને બે અલગ એ નથી. એ પણ જ્યાં સુધી સમજણમાં ના હોય ત્યાં સુધી દ્વૈત ભણવું પણ છે જ, અને એ દ્વૈતપણું જતું રહે તો જ પછી કે દરિયાની તો લહેરી સમાન છે, લહેરી સમાતા તો દરિયો પછી એક થઈ જાય. આ એક થઈ જાવ, જે મોજું ઉપડેલું છે મનનું રૂપી મોજું, એ મોજું હેઠું બેહે કેવી રીતે, એ જ ભજન છે.
તું તને જાણ, તું તારી જ ધન, હે, તું તારો સાક્ષી રે સદંતર. એટલે તો કીધું ને સંતોને ભજન કેવું આલ્યું કે તો આવન જાવનની હારે તારા મનને જોડી દે. હે, તું તારો સાક્ષી બની જા. તો શ્વાસ લઈ તો તને ખબર પડે છે, તું હે ખબર પડે કે ના પડે, એ સાક્ષી તું રે તો સદંતર તારા કાર્યનો બધાયનો તું સાક્ષી. હે, તો તારી ભૂલ આપણી જો હશે એ આપણને પરખાશે. સાક્ષીને હે સાક્ષી ભૂતમ કીધું ને હમણાં શ્લોકમાં, સાક્ષી તું જ છે. હે, સાક્ષી આપણા સાક્ષી આપણે જ છીએ. અને જે તમે આપણે બોલવું છે તો બોલીએ છે, એ કોઈ એની કાળજી રાખનાર કોક છે, કંઈક છે ને તત્વ, એ સૌનામાં એ તત્વ છે. આપણે ઉઠી નથી હેડીએ છીએ તો ના પડીએ ને એની કાળજી રાખનાર તત્વ આપણી હારે જ છે. હે, તો આપણે એનું ધ્યાનમાં રાખી એના મય બની જવાનું છે. એનું નામ ભજન. હે, દ્વૈતપણું ટાળી અને એક રૂપ થઈ જાય. કુંડળ કે એવી કોઈ વસ્તુ છે? પેલે શિલ્પીએ તો આખો ભંડાર ભરી કાઢ્યો, કેટલી જાતની મૂર્તિઓ બનાવી, પણ એને તો શું, મારે તો આટલા રૂપિયાનો માલ ગોડાઉનમાં છે, એને મૂર્તિને કોઈ લેવા દેવા છે નહીં. એમ તમારો સત માર્ગ કેટલો છે, કર્મ કેટલા છે, એના કોઈ લેવા દેવા છે? કર્મ તો જગતનું આ કર્મ ચાલવાનું જ, પણ કર્મહીન તમારો સત વસ્તુ તમે પકડી એની હારે તમે કેટલા રહ્યા, હે, એ વસ્તુને જાણવા માટે સંતોએ એ નિશાન બતાવે છે. જાણ સંતો જગાડે છે વારે વારે, આ જાગી જવાનું જીવનમાં. સદગુરુ મહારાજના બોધથી આ જાગી જવાય તો જ આત્માનું કલ્યાણ થશે. કોઈનું કીધું, કોઈનું હોભળ્યું કે કઈ કોઈ કોઈના માટે કશું જ છે, બધું જ ઓમ જ રહેશે. હે, દેહ પણ આપણો નથી તો પછી તો ભજન જ કરી લેવા જેવું છે ને. હે, દેહ ત્યાગ ભાવથી તમે ભજન કરો, દેહ દૂર રાખી દેહથી બહાર રહીને તમે નક્કી કરો કે હું આ છું, આ અમુક કોઈ મૂન બહાર રહીને તમે ભજન કરો તો સત ભજન તો જ થશે. દેહ દેહાતીત થઈ. દેહમાં રહીને આપણે વાત ઘડી ઘડી કરીએ તો દેહ આવી જાય એટલે પાછું અડધો.